ધ્યાન રાખો, ધ્યાન રાખો સાહેબ, અહીંયા આવો.
હા.
મારી વાત કાન ખોલીને સાંભળો.
બોલો.
કમિશનર સાહેબ નો ફૂલ ઓર્ડર છે, ફૂલ એનું પ્રેશર છે. આ રોડ ઉપર જ આપણે રહેવાનું છે. શું કામ રહેવાનું છે ખબર છે?
ના.
સમજો, અહીંયાથી ગાંજાની હેરાફેરી થાય છે. બધા માણસો ગાંજો બહુ પીવે છે, ગાંજાની બધાને લત લાગી ગઈ છે. એટલે કોઈ વાહન વાળા આમ જો ગાંજો પીને જતા હોય ને એને તરત રોકવાના, બરોબર?
બરોબર.
હા, એ હેરાફેરી કરતા હોય તો એને રંગે હાથે પકડવાના, બાકી કોઈને જવા ન દેતા.
કાંઈ વાંધો નહીં.
ખાસ ધ્યાન રાખો, ખાસ.
અરે સાહેબ, કોઈને નો જવા દો અહીંથી.
એમ એમ જ હોવું જોઈએ મારા દીકરા.
સાહેબ, મોટરસાયકલ ચાલુ હે ને પણ ઈ ધક્કો મારીને આવે જો, દોરીને આવે જો.
એટલે હા નહીં, આમ જોવો, હા નહીં, આ ગંજેરી મુવટ લાગે છે.
સાહેબ, હુતા હુતા હાકે હે.
એને રોકો રોકો. ઓય જો લે, આમ જોતો, આ કઈ રીતે આમ કરે, આમ જોતો. ઓય ઓય, હેઠે ઉતર, હેઠે ઉતર. આ બાજુ આય, આ બાજુ આય. ઓય, આ બાજુ આય લે,
આ ઉભો રે.
ઉભો રે.
બોલો ને
આ તારી આંખો કેમ ઘેરાય છે? હે,
સાહેબ, ઈ કાંઈ ને અમથી.
આમથી નહીં, સાચું બોલ.
સાહેબ, ઈ તો થોડોક ગાંજો પીધો તો એટલે.
હા, જોયું ને સાહેબ, હું તમને કહેતો હતો ને, આ મારો દીકરો ગંજેરી જ છે, ગાંજો પીવે છે, ગાંજો. તારો બાપ ગાંજો પીવાય? હે લે, માજો કે ન પીવાય?
ન પીવાય
તારી ઘટના. સાચું કે
આ બાપા.
આ ગાંજો તું ક્યાંથી લાવે છે બોલ?
સાહેબ, એ નહીં કહું.
લે સાહેબ, આને દાબો દાબો દાબો.
આ બાપા, સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારે ગાંજો જ જોઈએ ને. હાલો.
તારી જાતના ઉભો રે. મારો દીકરો ભાગી ગયો. આમ તો જો, અરે બાપ રે, આમ તો જો, આ ગાંજો.
સાહેબ, ગાંજો.
સાહેબ, આ તો આમ જોવો, દેશી ઓરિજિનલ ગાંજો છે. મહણિયો મારો દીકરો ક્યાંથી લાવે છે તોય નો કીધું માર્યો તોય બોલો.
મારા દીકરાએ કીધું નહીં.
હા સાહેબ, હવે ખાસ ધ્યાન રાખજો. આમ જોવો, ગાંજાની હેરાફેરી અહીંયા થાય છે. ગાંજો જે વેચતા ને એને જ ઉપાડવા છે.
હા, કાંઈ વાંધો નહીં સાહેબ, જી નીકળે ને તરત જ રોકવો અહીંયા.
હા, મારા દીકરા ખુલે આમ બોલો ગાંજા પીવા મહિના ખુલે આમ, કોઈની બીક જ નથી.
ઓય, ઉભો રે, ઉભો રે, ટીટિયા.
એ હું છું કા થોડા થોડા જાસ?
ક્યાં જા થામ?
આ કાંઈ નહીં, ગાંજો દેવા જાવ ગ્રાહકને, બોલ ને.
આજ નો જાતો, હાચું કહું, આજ પાછો વળી જા.
કા પણ?
આગળ પોલીસ વાળા ચેકિંગ કરે છે.
અહીંયા નો હોય.
હા, હાથમાં આવી ગયો ને તો ટાંગા ભાંગી નાખશે.
અબા તે કામ કરી, કાલ છે ને હું ગ્રાહકને ગાંજો દઈ આવીશ. આજ ઘરે વ્યા જાણો બે વાળો.
ઓય, ઘીરે નથી જવાનું થતું. આમ જો તારો બાપ ગાંજો દેવા જવું પડશે, નકર આપણા ગરાગ રહ્યા ને ઈ તૂટી જશે અને ફરીવાર આપણી પાસે આમ જો ગાંજો નહીં લે.
પણ આગળ પોલીસ વાળા ઊભા છે તો કેમ જાવું, પકડી ન લે?
મૂંગો માર પોલીસ વાળાને આમ જો હું સંભાળી લઈશ રે, હું કઈક આઈડિયો કરું છું.
શું તમે આઈડિયો કરશો? નક્કી પકડાવાના આજે.
હા, મારી પાસે એક મસ્તિકાનો આઈડિયો છે.
શું?
જો આ તારો ટુવાલ રહ્યો ને, એમાં આ ગાંજો બાંધી દે, તારી વહુને પછી આયા બાંધી દે અને પોલીસ વાળા રોકે એટલે તારે કહી દેવાનું મારી વહુ પ્રેગ્નેન્ટ છે ને ડિલિવરી આવે એવું છે એટલે દવાખાને જવાનું છે, એટલે પોલીસ વાળા આપણને રોકશે ને જવા દેશે.
હે, એટલે મારું બેટું ઈ હાસ હો, આ દવાખાના નામ પડે એટલે પોલીસ વાળા જાવા તો દે. આયો આયો બાંધો ગયો કા.
લાય.
બાકી તમારો આઈડિયો એક નંબર હો.
હા,
હા, નાખી દો બધો આમાં, આને બાંધી દો ગયો કા. અને આમ જો, તું ખોટ ખોટા રાયડું નાખજો અહીંયા, આ પેટમાં દુખતું હોય ને એમ કરવાનું તારે. લાવો પડી જાવ ના, હવે ભલે પોલીસ વાળા રોકતા હોય.
બેસા બેસા, હાલો
બે બે.
જવા દે.
સાહેબ, અત્યારે બધા માણસો ગંજેરી બની ગયા છે, નકરો ગાંજો જ ફૂચા ફૂચ કરતા હોય છે.
હા,
આમ જોવો, ગમી વાહન વાળા નીકળે ને તરત રોકજો, ભલે ગમી એની ગાડી હોય, ભલે ગમી એનું મોટરસાયકલ હોય, બરોબર?
કાંઈ વાંધો નહીં સાહેબ, ગમે ઈ નીકળે તરત જ ઊભા રાખું.
હા, ચેક તો કરવાનું, ભલે એમએલએ ની ગાડી હોય. મારા દીકરા બહુ ગાંજો પીવે છે, બહુ ગાંજાની હેરાફેરી થાય છે.
રાખ રાખ રાખ, સાઈડમાં લે, સાઈડમાં લે.
ઓય બંધ કરે. આ તમે ત્રણે જણા કિલબાજ જાઓ હે સાહેબ, આને ચેક કરો, ગાંજો બાંજો હે નહીં સીમાય? આ ઠેલીમાં જોવો, હાલે આમાં ગાંજો બાંજો નથી રાખ્યો ને? અત્યારે ગાંજો બધા બહુ પીવે ને ગાંજાની હેરાફેરી બહુ કરે છે.
હા સાહેબ, એવું કાંઈ નથી, અમે દવાખાને જઈએ છીએ, ઇમરજન્સી કેસ છે. જો ને, મારી વહુને ડિલિવરી આવી એવું છે.
એટલે હા નહીં તો ભલા માણસ મોટરસાયકલ લઈને જવાય હે? કાકા કાંઈક સારી ગાડી બાડી બાંધી લેવાય ને.
વાહન કે જીડાત ને શું કરવું?
એવું છે તો એક કામ કરો, હવે આ મોટરસાયકલ આને મૂકજો અને મારી ગાડી લઈ હાલો, એમાં આપણે દવાખાને
હા,
એ સાહેબ,
મૂકી જાય. એટલે ઘડી ખા ખાન ભલા મણા ઇમરજન્સી કેસ છે. હાલો હાલો.
એ સાહેબ ગાડી રેવા દ્યો ને. આમ જુઓ આને ડિલિવરી આવે એવું છે ને એટલે ગાડીમાં રોદા બોદા આવશે તો આને દુખાવો થાય છે, એટલે મોટરસાયકલમાં બરોબર અમે વિયા જઈશું તમ તારે.
પણ હું સાચું કહું તમને, તમે ત્રણ જણા છો ને બેન દબાતા હોય.
એ સાહેબ,
એટલે ઘડી ખા ખાને એક કામ કરો, હાલો તમે ઘાયે ઘાની દવાખાને જાવા, ઇમરજન્સી કેસ કહેવાય, જાવ ઉતાવળ રાખો.
સાહેબ, સાહેબ,
એટલે કાકા ઘડી ખા ખાને કાંઈ જરૂર પડે ને તો ફોન કરજો હો.
લ્યો બે.
સાહેબ,
હા બોલ, હવે શું હે કેરુનો સાહેબ સાહેબ થોડો હોતે.
એ ભાઈ પ્રેગ્નેન્ટ નથી.
એટલે આ તો ગધાડો લાગે છે, એ તમને પ્રેગ્નેન્ટ દેખાતી નથી?
એ સાહેબ, ઈ પ્રેગ્નેન્ટ નથી. અહીંયા હેને ગાંજાનું બસકું બાંધેલું હતું.
હે શું કીધું?
હા,
એ પ્રેગ્નન્ટ નથી, ગાંજાનું બચકું હતું.
હા, ગાંજાની હેરાફેરી કરે હે ઈ.
અરે બાપ રે, એની મને જોયું ને સાહેબ, આપણને છેતરીને વહી ગયા. મારા દીકરાએ ગાંજાની હેરાફેરી આપણા નજર સામે કરી નાખી.
ઈ સાહેબ તમારા લીધે થયું, નકર ઈ પકડાય જ જાત. તમે મારું માને જ નહીં.
મને નથી ખબર સાહેબ, મને એમ કે એમને ડિલિવરી આવે એવું છે. કાંઈ વાંધો નહીં, આપણને છેતરા છે ને. હવે સાહેબ ખાસ નજર રાખો. હવે તો આમ જોવો, આમ જોવો, કોઈને અહીંયા જવા ન દેતા.
સાહેબ ગમે ઈ નીકળે ને ગમે એને ચેક જ કરજો. પ્રેગ્નેન્ટ હોય ને તો તમે ચેક તો કરજો જ તે હો.
અરે કરી જ નાખી, હવે કોઈને ન જવા દઉં. મારા દીકરા આ આપણને છેતરા, પોલીસ વાળાને લે, કાંઈ વાંધો નહીં, અમારી જાત ના.
1200 રૂપિયાની હું બોટલ લાવ્યો છું અને પોલીસ વાળા આગળ ઊભા હે, જો જઈશ ને તો મારા બેટા પકડી લેશે મને, જાવું તો નથી. હા લાગતું તો નહીં કેમાં હતા. એ ટીટા ઉભો રહો, ઉભો રહો, આમ તું ક્યાં જા?
હા, ગ્રાહકને ગાંજો દેવા જાઉં છું, બોલ ને.
હે તે પોલીસ વાળા આગળ તને રોક્યો નહીં?
હા, એટલે મને નો રોકે, મારા ભાઈ આઈડિયો દેવો કર્યો તો પૂછ.
શું તમારો આઈડિયો હોય તો કંકુ ડોશી?
એમાં એવું છે ને, એ ગાંજો રહ્યો ને એ મારી વહુને અહીંયા બાંધી દીધો અને પોલીસ વાળા અમને રોક્યા તો મેં કહી દીધું કે મારી વહુ પ્રેગ્નન્ટ છે, અમને જવા દે ને, ડિલિવરી આઈને થઈ જશે, તમને જવા દીધા.
હે તો તા ઇંગ્લિશની બોટલ સમજો, તો હું પ્રેગ્નન્ટ ઘોડે થઈ જાઉં તો મને પોલીસ વાળા આમ જવા દેશે ને?
હા, અરે તને તો જવા દે ને, તને તો રોકશે નહીં.
હા,
હે
હા જા હો જા.
જવા દો, જવા દો, એટલે જા હો બટા.
સાહેબ મારા દીકરા હમણે આપણને છેતરીને ઓલી ડોશી ની વહી ગયા ને, ખાસ નજર રાખજો.
હા હા.
કોઈ પાસે ગાંજો ડ્રગ નીકળે ને એટલે એના આમ જો છોતરા કાઢી નાખવા હે.
અરે સાહેબ ઈ ભલે છેતરીને વહી જાય, બાકી હવે કોઈ ન જાય. હાથમાં આવે એટલે મારી મારીને તોડ નાખો.
<laughs> હરખી નજર રાખજો, હરખી નજર રાખજો.
સાઈડમાં લે, સાઈડમાં લે, હેઠો ઉતર પેલા.
બોલો ને સાહેબ.
અહીંયા
અરે પણ સાહેબ મારી વાત તો સાંભળો, મારે થાય છે મોડું.
હે વાત વારી, પેલા તું અમારી વાત સાંભળ. અત્યારે ડ્રગ અને ગાંજાની બહુ હેરાફેરી થાય છે, ચેક કરો.
પણ થાતી હશે સાહેબ, આ મારી બહુ પ્રેગ્નેન્ટ છે, મારે દવાખાને જવું છે.
સાહેબ આ એવું છે ને, આપણને છેતરીને જવાના જ છે. ચેક કામ કરો, તમે ચેક કરો.
હા હા, હમણાં ખબર પડી જાય કે શું નીકળે છે, ડિલિવરી છે કે પછી ઓલા ઘોડે છેતરીને જાય છે.
હા હા.
એ સાહેબ જવા દો ને, મોડું થાય છે મારે.
હા ઘડી ખા ખા. એ ભાઈ અહીંયા આવ. આ તારી વહુ છે ને પ્રેગ્નેન્ટ છે.
હા હા, તે નથી દેખાતું તમને?
હા હમણાં હું ચેક કરું ને એટલે બધી ખબર પડી જશે.
ઓય બાપા તારી મને.
એટલે તું સાહેબ છો કે ગધાડો હો? તને ખબર ના પડતી પ્રેગ્નેન્ટ વહુ ના પેટમાં દબાવાય?
પણ મને નથી ખબર.
તું રે રે, બધાને સસ્પેન્ડ કરાવી નાખું આ બધાને.
કોને ફોન કરો?
કમિશનર ને.
એ ભાઈ એવું ન કરતા. એ ભાઈ ભૂલ થઈ ગઈ અમારી, પગે પડી તમને જવા દો, અમને જવા દો, ભૂલ થઈ ગઈ.
હવે ફરીને કોઈ દી આવું કર્યું ને તો હેને બધાને સસ્પેન્ડ કરી નાખીશ.
ના કોઈ દી કોઈને આમ જોવો ચેક ન કરી આવી રીતે.
હાલ આપણે મોડું થાય છે, આવા નવા ક્યાંથી ફટકાય છે આપણને.
જાઓ જાઓ તમે જાઓ. અરે બાપરે, ઓય અહીંયા તો, અહીંયા તો. તારી જાતના તું કહેતો તો ને કે આ ઓલા કોઈ છેતરીને જાય હે? તારો બાપ હાસુ કા ડિલિવરી આવે એવું હતું.
સાહેબ મને થોડી ખબર હતી ને હાચુકા ડિલિવરી આવે એવું હતું એમ.
એની મને હમણે હલવાઈ જાત, હમણે બધા સસ્પેન્ડ થઈ જાત. હવે હરખી નજર રાખો.
હા
એની મને શું કરવું?
સાહેબ, આ કુટી વાળો આવે.
એ ઉભ રે, કઈ અહીંયા લે, અહીંયા
ઉતર હેઠો ઉતર.
અહીંયા. આમ જો તો આ નિરાતે કેવો આવે છે. એ અહીંયા હાલ ને ઇલા ગધાડા ક્યાં જાસ તું?
આ સાહેબ દવાખાને જાવ છું, મને ડિલિવરી આવે એવું છે એટલે.
જાવ જાવ ભાઈ, કાંઈ કા જાવ તો તમારે જવું પડે.
એ પણ સાહેબ આને થોડી ડિલિવરી આવે, આ તો જાણ છે.
એટલે એની મને શું કરવું? હમણે ઓલાની બે ઢીકા ખાધા ને બે ઝાપટું ખાધી ને એમાં આવું છું.
હા એટલે ભૂલી ગયા.
તારી જાતના તને ડિલિવરી આવે એવું છે એમ ને?
હા સાહેબ,
દવાખાને જવું જ જોઈશે.
આ દવાખાને મારે જવાનું નથી, મને કાંઈ કાંઈ એકદમ જવા દ્યો ને કાંઈ ને ડિલિવરી થઈ જાય છે સાહેબ.
જો હા, આમ જો તાર દવાખાને જવું પડે ને એવું આમ કરી દે, આ ડિલિવરી કરવી દે. સાહેબ રિમાન્ડમાં લ્યો, રિમાન્ડમાં લ્યો. હાચું ક્યાંમાં શું છે?
રહ્યો સાહેબ, કહું કહું કહું.
બોલ બોલ. અરે બાપ રે સાહેબ, આની પાસે નથી ગાંજો કે નથી ડ્રગ, આ તો મારો દીકરો શીશાવાળો ઇંગ્લિશ. આમ તો જોવો, અહીંયા મારું દીકરું બધું વ્યસન આલે છે, અહીંયા બધા નશા કરે છે. તારી જાતના આ આવો આડિયો કોને દીધો? હે
ઓલી કંકુ ડોશી છે સાહેબ, મને કે તું આ લઈને જા એટલે જ નીકળી જાય છે.
હે સાહેબ, આ ઓલી જ કંકુ ડોશી ને જે હમણાં ગઈ હતી.
હા ઈ આપણને છેતરીને ગયા ને ઈ જ તે સાહેબ.
એની માને બોલો, તું એને ઓળખેસ?
હા સાહેબ, ચાલો બતાવું.
હાલ એનું ઘર બતાય. હાલ હાલ. હવે જોવો સાહેબ, એને હલવાડ દેવી છે ને આને હલવાડ દેવો છે. હાલ બતાય, હાલ હાલ હાલ.